ડભોઈ તાલુકાના સત્તર ગામ સમાજ પટેલ વાડી ખાતે પ્રથમવાર ખેડૂત મતદારો માટે ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સત્તર ગામ સમાજ પટેલ વાડી ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ, બહેનો તથા તાલુકાના અગ્રણીઓ હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડભોઈના માજી ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ, જયેશભાઈ પટેલ, ડભોઈ તાલુકા પંચાયતના વિપક્ષી નેતા પ્રહલાદભાઈ પટેલ, ખેડૂત હિત રક્ષક સમિતિના ચૂંટાયેલા ડિરેક્ટરો ધવલભાઈ પટેલ, દીક્ષિતભાઈ પટેલ, ગૌરવભાઈ પટેલ, વિષ્ણુભાઈ તથા તેમની મજબૂત ટીમ ઉપસ્થિત રહી હતી. આ ઉપરાંત ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીરભાઈ બારોટ પણ ખાસ હાજર રહ્યા હતા. ડિરેક્ટરોની ચૂંટણી બાદ ડભોઈ એપીએમસીમાં કાર્યક્ષમતા અને પરિણામલક્ષી કામગીરીના સ્પષ્ટ પરિણામો સામે આવ્યા છે. તારીખ બે બાર બે હજાર પચીસથી ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ દરમિયાન ડભોઈ સેન્ટર ખાતે સીસીઆઈમાં કપાસ વેચાણ માટે કુલ છ હજાર છસો સત્તર ખેડૂતોએ નોંધણી કરાવી હતી. વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને પંચમહાલ એમ કુલ છ જિલ્લામાંથી ખેડૂતો જોડાયા હતા.
બધાના મોબાઈલ ઓન, હાથ બધા એક સાથે.
આજ રોજ સત્તરગામ પટેલ સમાજવાડીમાં ખેડૂત હિતરક્ષક સમિતિના વિજેતા થયેલ ઉમેદા- ઉમેદવારો દ્વારા અને ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા તાલુકાના ખેડૂત મત વિભાગના મતદારો ખૂબ મોટી સંખ્યામાં આવેલ હતા, જે મતદારોનો ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ઋણ સ્વીકાર તો ખરેખર ત્યારે થશે જ્યારે તાલુકાના ખેડૂતોને પૂરેપૂરી સવલતો મળતી થશે, ત્યારે ઋણ સ્વીકાર કા- અમે કર્યો કહેવાય, આવું અમારી ખેડૂત હિતરક્ષક સમિતિનું માનવું છે. તો આવનાર સમયમાં જેટલું પણ અમે ખેડૂત ખેડૂતલક્ષી કાર્ય કરીએ, એપીએમસીમાં યાર્ડ બનાવવાની, પછી શાકભાજી વિતરણ માટેના એ બધાય કાર્ય જે યાર્ડો બનવાના છે, એ બાબતમાં ખેડૂતોને સૌથી વધુ સારી સવલત મળે અને ત્યારે ખરેખર ઋણ સ્વીકાર્યું કહેવાશે એમ અમારું માનવું છે. પણ આજ રોજ એક અ, નાના મો- કાર્યક્રમ સ્વરૂપે ખેડૂતોનો અમે અ, પુષ્પહારથી અને ફૂલોથી આજે એમનું અમે આ, આ, સ્વાગત કરી અને એમનો ઋણ સ્વીકાર કાર્યક્રમ કરેલ છે.